આકાશવાણી અમદાવાદ વડોદરા. ચૂંટણી અંગેના વિશેષ સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. ગુજરાતની લોકસભાની પચીસ અને વિધાનસભાની પાંચ બેઠકોની પેટા ચૂંટણી માટે આજે મતદાન ચાલી રહ્યું છે. ચૂંટણી પંચે પ્રસિદ્ધ કરેલા છેલ્લા અહેવાલ પ્રમાણે બપોરે ત્રણ વાગ્યા સુધીમાં રાજ્યમાં લોકસભાની ચૂંટણી માટે સરેરાશ સુડતાલીસ પોઈન્ટ ત્રણ ટકા મતદાન થયું છે. સૌથી વધુ અઠ્ઠાવન પોઈન્ટ પાંચ ટકા મતદાન વલસાડમાં અને સૌથી ઓછું સાડત્રીસ પોઈન્ટ બ્યાસી ટકા મતદાન અમરેલીમાં નોંધાયું. દાદરા અને નગર હવેલી અને દમણ દીવની લોકસભાની બે બેઠકોમાં બાવન પોઈન્ટ ત્રેતાળીસ ટકા મતદાન નોંધાયું છે. ઉલ્લેખનીય છે કે રાજ્યની સુરત બેઠક પર ભાજપના મુકેશ દલાલ બિનહરીફ ચૂંટાયેલા જાહેર થયા છે. આથી માત્ર પચીસ બેઠકોની ચૂંટણી યોજાઈ રહી છે. રાજ્યમાં લોકસભાની ચૂંટણી માટે ઉત્સાહભેર મતદાન થઈ રહ્યું છે ત્યારે વડોદરા લોકસભા મતવિસ્તારના જાહ્નવી વર્માએ પ્રથમ વખત મતદાન કર્યું હતું. તેઓ પરીક્ષા હોવા છતાં સુરતથી ખાસ વડોદરા માટે મતદાન માટે પહોંચ્યા હતા.
આજે મને ખૂબ જ સારી એવી લાગણી થાય છે કે દેશ માટે મતદાન એ મહાદાન હોય છે, તેથી મેં મતદાન કર્યું છે. મેં ફર્સ્ટ ટાઈમ મતદાન કર્યું છે. હું ખૂબ જ એક્સાઇટેડ છું અને જે હું એ આશા રાખીશ કે હું મેં જે નેતાને મત આપ્યો છે તે વિન થાય અને દેશનું કલ્યાણ કરે, દેશના હિત માટે સારું એવા કામ કરે અને હું.
તો છોટાઉદેપુરના ક્વાંટ તાલુકામાં લગ્ન પ્રસંગ હોવા છતાં પરિવારના સભ્યોએ મતદાન કર્યું હતું, જેમાં ખ્યાતિ રાઠવાએ લગ્ન ફેરા પૂર્વે મતદાન કર્યું હતું.
આજે મારા મેરેજ હોવા છતાં હું વોટિંગ કરવા આવી છું. ધૂમધામથી મારી બેનપણીઓ, કુટુંબ, આખું ગામ સાથે આવી છું. બીજાને પણ કહું છું કે વોટિંગ કરીને આગળ વધારે.
તો ખેડાના ચરોતરના ડોક્ટર અમિત દેસાઈએ મતદાન માટે ખાસ અમેરિકાથી પોતે આવ્યા હોવાનું જણાવ્યું હતું.
લોકતંત્રના મહાપર્વમાં ભાગ લેવા દર વખતે, દર ચૂંટણીમાં હું ભારત આવું છું, ચાહે વિધાનસભાની હોય કે લોકસભાની હોય, અને એ રીતે ભારત માતાનું ઋણ ચૂકવવાનો હું નમ્ર પ્રયત્ન કરું છું. મારી સાથે અનેક એનઆરઆઈ ચરોતર વિસ્તારમાં મત આપવા માટે પરદેશથી આવેલા છે. એમાંના ઘણા બધાને હું મળેલો પણ છું અને સૌ એક જ ભાવનાથી આવે છે કે ભારતનો વિકાસ થાય, ભારતની પ્રગતિ થાય, ભારતમાં સુખાકારી થાય, ભારતના લોકો સુખી રહે, અને એટલે આ મતદાન કરવું બહુ જરૂરી છે.
પ્રતિષ્ઠિત ગાંધીનગર બેઠક પર આજે સવારથી જ મતદારોનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વધુ માહિતી આપે છે અમારા પ્રતિનિધિ દુર્ગેશ મહેતા.
ગાંધીનગર લોકસભાની સાત વિધાનસભાઓની અંદર પણ મોટી સંખ્યામાં મતદારોનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તેની સામે ગાંધીનગર લોકસભાની અંદર અડતાલીસ પોઈન્ટ નવ્વાણું ટકા જેટલું મતદાન થયું છે. હજુ પણ બપોર ગરમી હોવા છતાં પણ મતદારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં મતદારો મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે. ચૂંટણી તંત્ર દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. મહિલાઓ માટે, દિવ્યાંગો માટે સહિત જે સિનિયર સિટીઝનો છે તેઓના માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે જ લીંબુ શરબત જેવી વ્યવસ્થા ચૂંટણી તંત્ર દ્વારા તમામ જે મતદાન મથકો છે તેના ઉપર કરવામાં આવી છે.
અમદાવાદમાં ભારે ગરમી વચ્ચે મતદાન થયું હતું. વધુ માહિતી આપી રહ્યા છે અમારા અમદાવાદના પ્રતિનિધિ કરણ પરમાર.
અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક માટે સવારના સાતથી બપોરના ત્રણ કલાક સુધીમાં કુલ તેતાળીસ પોઈન્ટ પંચાવન ટકા મતદાન નોંધાયું છે, જ્યારે અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠક માટે કુલ બેતાળીસ પોઈન્ટ એકવીસ ટકા મતદાન નોંધાયું છે.
ભરૂચ જિલ્લામાં પણ આજે નાગરિકોએ ઉત્સાહપૂર્વક મતદાન કર્યું હતું. અમારા પ્રતિનિધિ વાહિદ મત્સદ્દી માહિતી આપી રહ્યા છે.
લોકસભા મત વિસ્તારમાં સત્તર લાખ ત્રેવીસ હજાર જેટલા મતદાતાઓ દ્વારા આજે મતદાન કરવામાં આવ્યું હતું. ભરૂચ લોકસભાની આ બેઠક હાલ તો ઘણી ચર્ચામાં આવી છે. કારણ એટલું જ છે કે આક્ષેપો પ્રતિ આક્ષેપોની સાથે સાથે આ વખતે ઇન્ડિયા ગઠબંધનમાંથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવા યુવાન હોવાથી તેઓને વધુ સપોર્ટ મળી રહ્યો છે. ત્યારે ભરૂચ લોકસભા બેઠક ઉપર જો બપોરના ત્રણ વાગ્યા સુધીનું મતદાન જોવામાં આવે તો દેડિયાપાડા વિધાનસભામાં અડસઠ પોઈન્ટ પાંચ ટકા, અંકલેશ્વર વિધાનસભામાં ઓગણપચાસ પોઈન્ટ સિત્તેર ટકા, ભરૂચ વિધાનસભામાં છેતાલીસ પોઈન્ટ નેવું ટકા, જંબુ.
આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી ચૂંટણી અંગેના વિશેષ સમાચાર પૂરા થયા.